હા કે હાલો હવે ઓફિસ.
એક ખેલાડી ફરી પડી ગયો. એક ખેલાડી ફરી ગયો, હવે બે જણા.
આવલો તો મહિનો બે મહિનો 1.5 મહિનો નહીં આવે.
આવશે, આવશે.
1.5 મહિના પછી આવશે. કામ છે ભાઈ, વાડી વાડી ઉતારી દીધી ને આજુબાજુ. એવું લાગે. હા, અત્યારે ઓફિસ આવી ગયું છે. આ એટીએમ કેવું છે ખબર કાલ? એટીએમ કેવું છે ખબર કાલ? તો હું ભાવલો પૈસા કાઢવા આવ્યા ને, એક ભાઈ આવ્યો, પેલું એટીએમ જ પડ્યું હતું, એમાં 2000 પેલા કાઢ્યા. મેસેજ બેસેજ બધું પડી ગયું, અવાજ બવાજ બધું આવ્યો, પાટી ખુલ્યું નહીં. પાછું ટ્રાય માર્યું તો 2000 થઈ ગયા. બીજા બીજા પેલા 2000 નો થઈ ગયા. મેસેજ આવી ગયો, એમાં રિચાર્જ ચાલે છે, ધ્યાન રાખજો, પૈસા પાછું એટીએમ. હવે પાછો એટીએમ આવ્યો, પૈસા કાઢી ભાગી ગયો. આવી ગયું. મોટે સ્પીડ કેટલા થયા? કાંઈ નથી લાગતું, મને લાગે છે ભાઈ. ડાયરેક્ટ મળીએ ઓફિસ. અત્યારે ઓફિસે પહોંચી ગયા. ગાડી બાડી પાર્કિંગ કરી દીધી. મોડું થઈ ગયું, હાલે ને ફટાફટ. મોડું થઈ ગયું. પાછો મનોજભાઈ ફોન આવશે, ઘરે વ્યા જા. હવે તો ભાઈ તમે ઘરે ન જાય. મારે કીધું હતું તું જાઉં ઘરે. ઘરે જઈને પાછું સુઈ જાઉં. બપોરે બપોરે ડાયરેક્ટ જમવા જવાનું છે. ટિફિન કાંઈ બન્યું નહોતું એટલે આજ બપોરે જવું પડશે ઘરે ખાવા. જવું પડશે ને કદાચ ઘરે બપોરે? ઘરે ટિફિન ક્યાં આવ્યું? ટિફિન ક્યાં આવ્યું? બપોરે ઘરે જ આવવાનું. અહીંથી 10 મિનિટની વાર નીકળી જાય, ટ્રાફિક હોય તો ડાયરેક્ટ બપોરે મળી જાય. આવું છે એમને કદાચ ખાઈ આવી બીજું ખાઈ આવી. 1 વાગી ગયો, જમવા આવી ગયો. આજ તો આવી ગયા ને?
હા ભાઈ, કાલનું કઈ નક્કી નથી ભાઈ. હા ભાઈ, આજ
અહીંયા હીરામાં કાંઈ નક્કી નથી ભાઈ, હવે હાલે હાલે.
હવે નિવૃત્તિ લેવાની, નિવૃત્તિ.
કંઈક ધંધો કરવો પડશે બીજો. આ હું ધંધો કરવો એટલે આપણે
કામ
રિક્ષા લઈ લે, રિક્ષા લઈ લે, કીધું દિવાળી ભલાવો ને.
એ 400 રૂપિયા મોંઘી પડે.
હા, સસ્તી ગોતવો ને.
ઓલા ભાવલામાં જવું, ઓલા ભાવલામાં જવું છે મારે.
હા, તો
250 રૂપિયા.
250 રૂપિયા. હા, એ થાય હો ભાઈ.
બધો ખર્ચો એનો.
ખર્ચો એ થાય. તો ડાયરેક્ટ મળીએ મારા ઘરે. એ આ તો ફિલ્મ જોતા લાગે ભાઈ. ફિલ્મ જોતા લાગે. નવરા નવરા શું કરે? કામ ન હોય હોય એવું થોડું હાલે, ધંધા બંધ કરી દેવા. ના, ભાણું કરો, ખાઈને બેન ભાગવી પાછું. ખાઈને બેન ભાગવી. બેટા, હાલ ફટાફટ ખાઈ લે, પાઈ લે, પછી હાલ જાય પાછું. ફટાફટી ભાણા કરે. બાજરા લોટ લાગી રે. તો સારું, તો હમણાં તમે બમી ગયું. હલો એલા ભાઈ, 2 વાગી ગયા. કામ ન હોત તો કેવું સારું હતું, ઘરે સુતા હોત. ત્યાં ગાડી બંધ નથી થતી. તો બરાબર જ છે ભાઈ. 2 વાગી ગયા, કદાચ ના પાડી દે હું માં ધ્યાન જ પડી કે હુઈ ગયો હતો.
હોવાનું ન હોય એટલે ભાઈ, જાગવાનું હોય.
હુઈ ગયો તો ભાઈ. ના તો પાડી દે, હું તો નહીં, હું તો નહીં.
હોવાનું એટલે ભાઈ, ઘડી હોવાનું હોય. મોબાઈલ જોતા મોબાઈલ.
મોબાઈલ. 2 વાગી ગયા. 700 આપ્યા છે 1000 રૂપિયા પાછી.
તને કેટલા આવ્યા?
હા, ભલે આપ્યા છે 400 500 કે મારી હિસાબે કાઢ્યા.
600 એના કાઢ્યા.
બસ 400.
600 એના.
400 500
એટલે હવે લગાડે, બીજા લઈ લે.
હા, ભાવનગર એના એના જેટલા આવે એટલા બધા ફાળવી નાખ્યા. ડીંગાના 800 આપ્યા, શું કહેવાય, કરણના 800, મનોહર 800 આપ્યા, કાકાના 800 600 આપ્યા. ફાળવી નાઇટમાં હોય, સસ્તી હોય, જે હોય, આવો તો ઠીક છે.
કાલ તો કોને ખબર, કાલ તો કઈ નક્કી નથી.
એટલે એ નાઇટનું નક્કી નથી, આવો તો ઠીક છે, નાઇટમાં નથી આવવું.
નાઈટમાં આવશે હીરા, ગમે એટલા આવશે.
ડાયરેક્ટ મળીએ ઓફિસ.
હા કાકા.
બોલો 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 બોલો, બચ્ચા ખાઈ લીધું?
હા.
તો ઓફિસે તો પૂગી ગયા. ડાયરેક્ટ મળીએ આપણે સાંજે ઘરે. આમ તો ડાયરેક્ટ મળીએ સાંજે. એ કાના ગાડી કાઢ દે ભાઈ, મોડું હોય થતું હોય.
અમે ભાઈ, અમે તો અમારા ટાઈમે છે, તમે વહેલા છો.
અમે વહેલા નથી ભાઈ, અમારો ટાઈમ છે.
ભાવલો નથી.
ભાવલો હોય કે ન હોય, અમે તો બે
વહેલા પતાવી દેવી.
થોડુંક ભાવલાને કારણે થોડું છે મોડું થાય, બીજું કાંઈ નહીં. આ જો ભાઈ અત્યારે આવે. કાના.
શિવાલિક મળી.
હાલો ભાઈ, ચલો આવજો.
હાલો ભાઈ, મોડું થઈ ગયું.
ડાયરેક્ટ ઘરે, ડાયરેક્ટ મળીએ ઘરે. એ જાય લોક બદલાઈને રિપેરિંગ કરીને આવ્યો.
કાલ આખી ગાડી ખોલી નાખી.
હાથે ખોલી દે ઘેરે તો
અડધી આખી ખોલી, અડધી કેમ
પૈસા હે. ભાઈ શું કરે છે? આગળ સુઈ ગયો છે. એ જ કહું છું, સુતા હશે. હાથ પગ ધોઈ આવવાના, હાથ પગ પગ ધોઈ લેવી. કાના મજા આવી પબજી રમવાની?
મજા આવે.
કેટલા દિવસ પછી રમ્યા?
અઠવાડિયું, મહિનો મહિનો.
મહિનો, હા, મહિનો થયો. મહિનો પબજી નહીં રમ્યા. હું તો રમું છું, કેમ કે મજા નહીં આવે એકલા રમવામાં. મેં પણ એટલે ગ્રેનેડ ખોલાવી દીધો ને તને ગિફ્ટ કરી દે, કામ કર.
હા, યુસી તો મારી બગડી ને.
એ 10 ઈસી શું ફેર પડે? એટલે વાપરી જાય પૈસા. 10 યુસી એટલે કેટલા થાય ખબર? 20-25 રૂપિયા આવે, 25 રૂપિયા. તો આજ માટે એટલું જ તે, મળીએ આપણે કાલના બ્લોગમાં.